ગુજરાતમાં એસટી બસના ચાલકો બેફામ બસ ચલાવતા હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે સુરતમાં આવો જ એક વધુ કિસ્સો સામે આવ્યો છે. સુરતના રિંગરોડ બ્રિજ પર રોંગ સાઈડમાં બેફામ એસટી બસનો ચાલક બસ ચલાવી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. તેમાં 3 કિલોમીટરથી વધુ બસને ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એસટી બસ રોંગ સાઈડમાં ચાલતી હોવાથી કારના ચાલક દ્વારા તેનો વીડિયો બનાવી લેવામાં આવ્યો. એસટી બસ સ્ટેશનથી લઈને છેક ઉધના સુધી રોંગ સાઈડ ગઈ હતી. બસ સ્ટેશનથી ઉધના એમ 3થી 4 કિલોમીટર સુધી એસટી બસના ચાલકો દ્વારા બેફામ બનીને રોંગ સાઈડમાં બસ ચલાવવામાં આવી હતી. બસના પાછળના ભાગમાં બોર્ડ પર લગાવવામાં આવેલું હતું, જે ઢૂંઢણું સાથે દેખાતું હતું કે આ બસ બેલરિયા અને રામનગર વચ્ચે ચાલતી હોય તેવી શક્યતા છે. આ સાથે જ બસનો નંબર GJ 01 BZ 7384 છે. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પહેલાં પણ સુરત સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં સિટી બસ અને એસટી બસના ચાલકોની બેદરકારીનો વીડિયો વાયરલ થયા છે. આ ઘટના પરથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવરોને ટ્રાફિકના નિયમોનું કડક પાલન કરવા અને મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવા માટે વધુ સઘન તાલીમ આપવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહે છે કે વાયરલ થયેલા આ વિડીયોના આધારે ટ્રાફિક પોલીસ અને જીએસઆરટીસી દ્વારા બેફામ ડ્રાઇવિંગ કરનાર આ ચાલક સામે કેવા અને કેટલા કડક પગલાં લેવામાં આવશે.